નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ચેપ્ટર 2 ગુસા લસાની અંદર આપણે એક્સ્ટ્રા એક્ઝામ્પલ્સ જોશું અને એની અંદર આવતા અમુક જે ગુસા અને લસાને રિલેટેડ કોન્સેપ્ટ છે એ પણ આપણે આજે ક્લિયર કરશું. તમને મેં ઘણી બધી વસ્તુઓ એવી છે, તમને હા બેઝિક કન્સેપ્ટ તો શીખવાડી દીધો છે કે જેમાં તમને ગુસા અને લસા શું છે અને કઈ રીતે તમે ગુસા લસા કાઢી શકો એ તો આપણે અગાઉના વિડીયોમાં જોયું. જો તમે અગાઉના વિડીયો ન જોયેલા હોય તો આઈ કાઇન્ડલી રિક્વેસ્ટ કે તમે બધાથી પહેલાં જે બી લેક્ચર્સ છે પહેલાંના, પહેલો બીજો, એ તમે સરખાઈ જોઈ લો, જેથી કરીને તમને કન્સેપ્ટ એકદમ ક્લિયર થઈ જશે. અને વધારાના કન્સેપ્ટ જે છે, નવા કન્સેપ્ટ્સ ગુસા અને લસાને રિલેટેડ, એ આ વિડીયોમાં આપણે શીખીશું. પણ ડાયરેક્ટલી કન્સેપ્ટ શીખવા થોડુંક મૂર્ખામી ભર્યું લાગશે. આપણે એક્ઝામ્પલની સાથે શીખીએ તો એ વધુ સરળ પડે આપણને અને વધુ દિમાગમાં બેઠી જાય આપણને એકદમ ઇઝીલી, બરાબર? તો આ છે પહેલો દાખલો. તો એમાં કીધું છે આપણને, શું કીધું છે ક્વેશ્ચન 1માં કે બે સંખ્યાઓ છે એ 3:4ના ગુણોત્તરમાં છે. ઓકે, 3:4ના ગુણોત્તરમાં છે, તો અહીંયા હું એમ કહી શકું કે એક હશે એ 3x હશે અને બીજી જે સંખ્યા હશે એ 4x હશે. ઓકે, કહી શકીએ. જો તેમનો HCF 4 છે તો તેમનું LCM શું છે? LCM કેટલું? હવે HCFને ગુસા કહેવાય અને LCMને લસા કહેવાય, આવું તો મારે તમને શીખવાડવું નહીં પડે, બરાબર છે? તો HCF LCM તો તમને ખબર જ છે. હવે અહીંયા જે કન્સેપ્ટ તમારે શીખવાનો છે ને એ કન્સેપ્ટ એકદમ ઇઝી છે, એકદમ ઇઝી. હવે અહીંયા એમ કીધું કે HCF 4 છે, 4, તો તમારે અહીંયા x છે ને એની જગ્યાએ તમારે 4 મૂકી દેવાનું, બીજું કંઈ જ કરવાની જરૂર નથી. ઓકે, તો 3 ગુણ્યા 4 કરીએ તો અહીંયા થઈ ગયા 12, અને અહીંયા 4 ગુણ્યા 4 કરીએ તો અહીંયા થઈ ગયા 16. હવે 12 અને 16નો LCM આપણે કાઢવું હોય તો 16 વડે ભાગી દઈએ અને 16 વડે જે અહીંયા ઉપરનો LCM આવશે તો અહીંયા 4 તેરી 12 અને ચોકે ચોકે 16, અહીંયા 1, તો અહીંયા આવ્યો 3 LCM અને અહીંયા 48 થઈ ગયું. તો આપણને LCM મળ્યો 48. આ પહેલી રીત, બરોબર? હવે અહીંયા બીજો જે કન્સેપ્ટ સમજવા જેવો છે કે નહીં, બીજો કન્સેપ્ટ સમજવા જેવો એ અહીંયા એમ છે કે HCF ગુણ્યા LCM કરું તો અત્યારે હું આ જે 3:4 છે ને એને હું AB કહી દઉં, તો A ગુણ્યા B, કે આ બંને સંખ્યાનો ગુણાકાર જે છે ને, બંને સંખ્યાની પ્રોડક્ટ, બરાબર, બંને સંખ્યાનો ગુણાકાર એ HCF અને LCMના ગુણાકારની જેટલો જ થશે.
ઓકે, આ વસ્તુ યાદ રાખી લેવાની છે કે બે સંખ્યાનો ગુણાકાર એ એના HCF અને LCMના ગુણાકાર જેટલો થશે. તો અહીંયા LCM આપણને પેલી બીજી સંખ્યા કઈ આપી છે અહીંયા? 12 ગુણ્યા 16, બરોબર? અને કેમ કે અહીંયા 12 16 તો હવે એ તો ખબર પડી જ જશે ને કે HCF છે, એને ગુણી દઈએ તો આપણને મળી જશે. ઓકે, અને આ એક કોમન વસ્તુ છે કે HCF આપણને આ રીતે જ મળશે. આપણે જ્યારે પેલું ગોતતા હતા રેશિયોની મદદથી, ત્યારે આપણે લેક્ચર 1માં આ ડિસ્કસ કર્યું હતું. જો તમે એ લેક્ચર ન જોયો તો એ તમે ચેક કરી શકો એમ છો, એ જોઈ લો, પછી આ વિડીયો જોજો, તમને સમજાઈ જશે કન્સેપ્ટ. તો અહીંયા HCF આપણને આપ્યો છે 4 અને LCM નથી આપ્યો. તો આ 4 છે છેદમાં જશે તો અહીંયા 12 ગુણ્યા 4 બરાબર LCM 48 આવી ગયું. ઓકે, કન્સેપ્ટ અહીંયા સમજવા વાળો આ છે, આ તમારી ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ છે. આને ક્યાંક તમે તમારી રીતે લખી રાખજો, જેથી કરીને આ કન્સેપ્ટ તમારે યાદ રાખવાનો છે. HCF into LCM is equal to A into B. હવે આપણે નેક્સ્ટ દાખલો જોઈએ, ક્વેશ્ચન 2. ઓકે, ત્રણ સંખ્યાઓ કઈ કઈ છે? 2, 3 અને 4, એના ગુણોત્તરમાં છે. તો આપણે અહીંયા લખીએ 3, 2, ખોટું આપી દીધું છે, 2 જેમ 3 જેમ 4 આવશે, 2 જેમ 3 જેમ 4. ઓકે, જો કે હાલે ફરક ન પડે, પણ તો અહીં આ રીતે આપણે લખીએ. હવે એમનો LCM છે એ 240 હોય તો ત્રણ સંખ્યાઓમાં નાની સંખ્યા કેટલી અથવા કઈ? ઓકે, તો હવે અહીંયા આપણે એમ કરશું કે જેમ આ દાખલામાં કર્યું, આપણે એક્સ વડે ગુણી નાખતા હતા, બરાબર? તો અહીંયા આપણને નથી ખબર એક્સ, તો અહીંયા 2x જેમ 3x જેમ 4x આમ લઈએ કે? હા, લઈએ કે. તો અહીંયા ત્રણ સંખ્યા છે, તો એ બી સી બરાબર LCM into HCF આવું કરી શકીએ? હા, કરી શકીએ. LCM આપણને આપ્યો છે 240. ઓકે, એબીસીમાં 2 ગુણ્યા એક કામ કરીએ, આનો LCM લઈ લઈએ આપણે, 2, 3 અને 4નો. તો કેટલે થયો? LCM of 2, 3, 4 કેટલા થશે? 12. હવે આ તો તમને ખબર છે ને આનો લસા 12 કઈ રીતે આવે, કે એ વસ્તુ બી શીખવાડવી પડે. લેક્ચર 1માં હરખા ધ્યાન આપ્યું હોય તો ન વાંધો આવે તમારે. હવે આ LCM 12 છે, 12x, આને ઘડીક સાઈડમાં મૂકી, આની જરૂર નથી, ઇઝીલી મળી જાય એમ છે આપણને. તો હવે જો LCM આ ત્રણ સંખ્યાનો LCM કાઢીએ તો એ આપણને 12x મળે છે અને LCM આપણને આપ્યો છે 240. તો આ 12x, x બરાબર 240 છેદમાં 12 કેટલા આવે? X is equal to 20. તો આ x શું થઈ ગયો? HCF. Okay, સમજાઈ ગયું ને કઈ રીતે આવ્યું? બરાબર. હવે next concept, next example, question 3, કે બે સંખ્યાઓનો સરવાળો 36 છે, તો એ જેમ બી આમ રાખીએ કે આ એક પહેલી સંખ્યા છે, આ બીજી સંખ્યા છે, તેમનો HCF 4 છે. આવી કેટલી સંખ્યાઓ શક્ય છે? હવે એમ પૂછ્યું છે આપણને. હવે આપણે શું કરીશું? 4a અને 4b આમ કરી દઈએ, બરોબર છે. હવે એણે શું કીધું કે સરવાળો 36 છે, તો 4a plus 4b is equal to 36, બરોબર. હવે અહીંયા 4 કોમન લઈ લઈએ આપણે, તો 4 કૌંસમાં a plus b બરાબર 36. હવે a plus b બરાબર, હવે આ 4 છેદમાં જાઓ તો આવી નાની નાની વસ્તુઓ તો મારે કરવી નહીં પડે, 4 ભાંગો એટલે 9 આવી જાય, બરાબર. એ તમારે થોડુંક ઉતાવળ રાખવાની ગણવામાં. તો a plus b છે એ 9 થવા જોઈએ, તો એવી કેટલી સંખ્યા છે? તો હું એ 1 લઉં વત્તા બી 8 લઉં તો એ 9 થશે, હા થશે. હવે આ 2 લઉં, આ 7 લઉં તો કેટલા થયા? 9. આ 3 લઉં વત્તા આ 6 લઉં તો કેટલા થયા? 9. આ 4 લઉં વત્તા આ 5 લઉં તો કેટલા થાય? 9. હવે આ 5 લઉં અને આ 4 લઉં, આ 6 લઉં, આ 3 લઉં, આ 7 લઉં, આ 2 લઉં, આ 1 લઉં, સોરી આ 8 આપું લઉં, આ 1. તો અહીંયા અહીંથી તમે જોયું કે અહીંથી સંખ્યાઓ રિપીટ થાય છે, હવે આપણને થોડી ખબર છે કે એ અને બીમાં કઈ સંખ્યા નાની મોટી છે એમ. હાલો કદાચ બી મોટી આવી તો એ નાનું લઈ લેશું, એ મોટું આવ્યું તો બી નાનું લઈ લેશું, શું ફરક પડે છે? એટલે રિપીટ સંખ્યા નથી લેવાની, બરાબર? રિપીટ અહીંયા જરૂરી નથી, રિપીટ સંખ્યા નહીં લેવાની એક તો, બરાબર? હવે બીજી વાત અહીંયા કે અહીંયા 3 અને 6 છે ને, 3 અને 6 એ એકબીજા વડે ભાંગી શકાય. હવે એકના છેદમાં આપણે 1 જેમ 8 કરીએ તો એ 1 જેમ એકના છેદમાં 8 જ આવે છે, આપણે એનાથી ભાગ નથી હકાલી શકતા. 2 જેમ 7 કરીએ એનાથી બી ભાગ ન ચાલે, બરાબર? પણ જેવું આપણે હજુ કંઈક બાકી રહી છે? નહીં, નથી રહેતું. 3 જેમ 6 કરીએ, 3 જેમ 6 તરત જ તે શું થઈ જાય? એકના છેદમાં 2, અહીંયા ભાગ ચાલી શકે. તો આ સંખ્યા આપણે નહીં લઈએ. કેમ નહીં લઈએ એ હમણાં તમને આગળ સમજાવું. હવે શું આવ્યું? 4 જેમ 5. ઓકે, તો અહીંયા 4ના છેદમાં 5, અહીંયા બી ભાગ હાલશે. ઓકે, તો આપણે કાં તો આ લઈએ કે 1, 2 અને 3, ત્રણ સંખ્યા આપણે લઈએ કે 1, 2, 3, 4, 5, 6, 7, 8. ઓકે, બરાબર. હવે અહીંયા એક વસ્તુ કીધી નથી કે 0 અને 9, જો 0 9 હોત તો તો પોસિબલ જ ન થાત ને, HCF આવે જ નહીં. કદાચ એવું તમને થાય મનમાં સવાલ તો અહીંયા કેટલા એવી સંખ્યા? 3. હવે આ સમાન સંખ્યા તો લેવાની નથી આપણે, બરોબર. હવે આપણે અહીંયા જોઈએ તમને સમજાવવા માટે, તો અહીંયા આપણે કેટલી મળી સંખ્યા, કેટલી સંખ્યાઓ શક્ય છે? 3. કઈ કઈ? 1 8, 2 7, 4 5. હવે જો 1 જેમ 8 લઉં તો અહીંયા આપણને HCF 4 આપ્યું છે, તો અહીંયા કેટલા થયા? 4 જેમ 4 8 32. ઓકે, હવે 2 જેમ 7 લઉં તો 4 દુ 8 જેમ 7 ચોક 28. 3 જેમ 6 લઈશું તો શું થઈ જશે? હવે આ ભાગ હાલે છે અહીંયા, તો હકાલશું તો અહીંયા 1 જેમ 2 થઈ જશે. તો અહીંયા 4 જેમ, હાલો આપણે ભાગ નથી બી હકાલતા, કદાચ 3 જેમ 6 જ રાખીએ, 6 તો 4 તેરી 12 જેમ 24. તો આનું તો સિમ્પલ જ છે ને, આનો HCF શું થઈ ગયો? 12 થઈ ગયો ને HCF. ગણીએ તો HCF તો આવડે છે ને તમને કાઢતા, કે આનું બી મારે નાનું એવું કરવું પડશે પેલું. લ્યો તમારી માટે એ બી કરી દઉં, અહીંયા કરું કે મોટી સંખ્યા અંદર આવી 24, અહીંયા 12 મૂક્યા તો 12 દુ 24, અહીંયા 0 0, તો અહીં 0 0 આવી ગયા, તો આ શું થયા? HCF. તો આને HCF તો 12 થઈ ગયો ને, જ્યારે આપણે 12 અને 24 લીધી તો, પણ HCF તો કીધો ને અહીંયા 4 છે એમ, બરોબર. તો આ સંખ્યા આપણે નહીં લઈએ અને અહીંયા 4 જેમ 5 છે એ લઈશું, ચોકે ચોકે 16 અને 5 ચોક 20. ઓકે, હવે જોઈ લઈએ, 32 ને 4 36, 28 ને 8 36, 20 ને 16 36, બરાબર? તો કેટલી સંખ્યા મળી આપણને? 3. ઓકે, હાલો નેક્સ્ટ ક્વેશ્ચન. I hope તમને બધું સમજાતું હશે, કન્સેપ્ટ બધા ક્લિયર થતા હશે કઈ રીતે આપણે ગણીએ છીએ, બરાબર? હાલો આગળ. આ કેટલામો ક્વેશ્ચન છે? ચોથો. Question number 4. HCF અને બે સંખ્યાનો ગુણાંક અનુક્રમે 15 અને 6300 છે. સંભવિત સંખ્યાની સંભવિત જોડીની સંખ્યા. અહીંયા બી સેમ જ ક્વેશ્ચન છે ઓલમોસ્ટ. હવે અહીંયા શું કીધું છે કે ગુણાંક, તો એ જેમ બી HCF કેટલો કીધો? 15. HCF 15 અને ગુણાંક 6300, બરોબર? તો હું જો આમ કરું એ ગુણ્યા બી, પણ અહીંયા મારે સંખ્યા લેવાની છે, બરોબર? એ રેશિયો લીધો આપણે, તો અહીંયા 15 એ જેમ 15 બી, આ આપણને શું છે? એકચ્યુઅલ સંખ્યા, બરોબર? હવે મારી પાસે એક આપણે કન્સેપ્ટ હતો. કયો કન્સેપ્ટ હતો? એટલે મારો ખુદનો તો નથી, પણ એક કન્સેપ્ટ હતો. કયો કન્સેપ્ટ હતો? કે 15 એ ગુણ્યા 15 બી બરાબર HCF કેટલો છે? 15, 15 ગુણ્યા LCM. આવું કરી શકું? આવી રીતે બી કરી શકું, પણ અહીંયા આપણને એમ કીધું છે કે એનો બંનેનો ગુણાંક કેટલો છે? 6300. તો અહીંયા 6300 મૂકી દીધા આપણે, બરોબર? તો અહીંયા એ ગુણ્યા બી બરાબર 6300 ભાંગ્યા 15 ગુણ્યા 15. 15 15 કોમન ન લઈએ તો ગુણાકાર છે વચ્ચે, સરવાળો નથી. તો 15 વડે ભાંગીએ તો કેટલા થશે? 20, 0, 30, 2 ચોકો 60, 4, 420. એટલે આ ગયા, આ ગયું, અને 15 દુ 30 એટલે કે 2 આવી ગયા. 15 સત્તા 15 અઠ્ઠા 120, એટલે કે 15 દુ 30, 300, 120, 15 અઠ્ઠા એટલે 8, 28. તો એ ગુણ્યા બી બરાબર 28, 15 ગયા, બરોબર બરોબર. તો હવે અહીંયા હું એ ગુણ્યા બી બરાબર 28 આમ કરીશ, બરોબર. તો હવે એ જો 1 લઉં તો બી કેટલો હોય કે 28, તો ગુણાકાર બંનેનો કરો તો 28 આવ્યું. બીજું શું લઈએ? 7 ચોક 28, તો અહીંયા 4 લઉં, અહીંયા 7 લઉં, તો આ કેટલા આવશે? 28. બીજું એક આવીએ કે 2 ગુણ્યા 14, 14 દુ 28 થાય ને. હવે કોઈ સંખ્યા બની શકે એમ છે? 5 6 7 વાળું તો આવી ગયું, અહીંયા રિપીટ થાય છે એ નથી લેવાનું, એટલે 7થી નહીં લઈએ. ઓકે, બરાબર. આ 3 છે, પણ હવે અહીંયા આ નહીં લઈએ કે કેમ નહીં લઈએ કે? કેમ કે ભાગ હાલે છે ને 7, બરાબર. એવી સંખ્યા નથી લેવાની આપણે. તો અહીંયા કેટલી સંખ્યા આવી? 2, કાં તો 1 અને 28 અથવા તો 4 અને 7. ઓકે, તો અહીંયા કઈ સંખ્યા આવશે? ઉદાહરણ તરીકે 15 જેમ 15 ગુણ્યા 28 એટલે કે 420. અહીંયા આપણે ગણ્યું હતું ને, એટલે 420. અને અહીંયા 15 ચોકો 60, 15 સત્તા 105, બરાબર. આ બે જોડીઓ બને, કઈ કઈ? આ બે. તમને ઓપ્શનમાં આ બી આપીએ કે આ બી આપીએ કે આ બી આપીએ કે આ બી આપીએ કે અથવા બંને આપીએ કે આ બંને આપીએ કે, બરાબર. જેમ ઓપ્શન આપ્યો એમ તમારે જવાબ આપી દેવાનો. I hope કે તમે સમજી ગયા હશો. અહીંયા બે જ પેર બને છે, બરાબર. આ પેર કેમ નથી લીધી આપણે? સમજાઈ ગયું ને? 2ના છેદમાં 14 તો 1ના છેદમાં 7 થાય, એ આપણે નહીં લઈએ કેમ કે HCF બદલાઈ જાય તો, બરાબર. ક્વેશ્ચન 5, બે સંખ્યાઓના HCF અને LCM, HCF 13, LCM 455. જો એક સંખ્યા 75 અને 125ની વચ્ચે હોય તો તે સંખ્યા કેટલી હશે? ઓકે, હાલો આપણે એ જેમ બી ધારી લઈએ ઉદાહરણ તરીકે. તો આમાં HCF આપણને કીધો છે 13, બરાબર. તો હું અહીંયા 13 એ જેમ 13 બી એવું લખી નાખીશ ફિલહાલ માટે, પછી આગળનું જોઈએ શું થાય છે. અને અહીંયા LCM આપણને આપ્યો છે 455, બરાબર. તો અહીંયા મને એક વસ્તુ સમજાય છે કે આ એક સંખ્યા છે, એક આ સંખ્યા છે, અને અહીંયા બી LCM છે, HCF. તો આપણે જે કન્સેપ્ટ શીખ્યા હતા કે બે પ્રોડક્ટનો ગુણાકાર એ HCF into LCM થતું હતું, બરાબર.
LCM ખાધું. તો અહીંયા કેટલા છે? 13 એ, તો 13 એ મૂકી દીધા, એને ગુણ્યા બીજા 13 બી, 13 બી. HCF કેટલો છે આપણો? 13, બરાબર. અને LCM 455. હવે આ 13 છે બંને, એ 13 ગુણ્યા 13 છેદમાં જશે, હું અહીંથી કાઢી નાખું છું. આ 13 13 તો ઉડી જશે. અહીંયા 13 ચોક 52 નહીં હાલે, 13 તેરી 39, 39 અને 39 ને 13 પંચા 65, 65 એટલે 5 6 5 15 5 455 થઈ ગયા. હાલો, તો કેટલા થયા? 35, બરાબર. તો અહીંયા એ ગુણ્યા બી બરાબર કેટલા આવ્યા? 35, 35 આવ્યા. હવે અહીંયા આપણે શું કીધું છે? 75 અને 125ની વચ્ચે હોય તેવી સંખ્યા ગોતવાની છે. તો આપણને એ ઇન્ટુ બી 35 મળ્યા છે. તો હવે આપણે કઈ કઈ સંખ્યા લઈએ કે? 1 ગુણ્યા 35 લઈએ કે? હા, લઈએ કે. પછી બીજી સંખ્યા કઈ છે? 5 સત્તા 35, 5 ગુણ્યા 7, 5 સત્તા 35. એની સિવાય કોઈ સંખ્યા છે નહીં, બે જ સંખ્યા છે આપણી પાસે. તો અહીંયા 13 વડે ગુણવાની છે બંનેને. તો અહીંયા 13 જેમ 35 ગુણ્યા 3 કેટલા થાય? 455. અહીંયા હતી જ તે સંખ્યા લઈ લીધી. અને અહીંયા 13 પંચા 65 અને 13 સત્તા 91, બરાબર. તો આપણને પહેલા કેસમાં મળી 13 અને 455 સંખ્યા, અને બીજા કેસમાં મળી આપણને 65 અને 91 સંખ્યા, બરાબર. તો અહીંયા 75 અને 125ની વચ્ચે આવતી હોય એવી સંખ્યા કઈ છે? 13 છે નહીં, 455 છે નહીં, 65 છે નહીં, 91 છે. તો આપણને કઈ સંખ્યા આવી? 91, બરાબર. તમને સમજાતું તો હશે એવું માની લઉં છું, ન સમજાતું હોય તો કોમેન્ટ કરી દેજો કે સાહેબ તમારું સમજાતું નથી, અને ક્યાં નથી સમજાતું એ બી કોમેન્ટ કરજો, તો હું એ કન્સેપ્ટ તમને ફરીથી સમજાવવા માટે આવીશ. ફરીથી તમે તારા બધા લેક્ચર લઈશું. ક્વેશ્ચન 6, બે સંખ્યાઓનો LCM 225 છે અને તેમનો HCF 5 છે. જો એક સંખ્યા 25 છે તો બીજી સંખ્યા કઈ હશે? સારું, એડિટ કરવું પડશે મારે. બે સંખ્યાઓ LCM 225, HCF અને એક સંખ્યા 25. તો આ તો સીધી જ વાત થઈ ગઈ ને, A into B is equal to LCM into HCF. તો LCM કેટલો આપ્યો? 225 ગુણ્યા HCF કેટલો આપ્યો? 5. એક સંખ્યા આપણને હાલો માની લે કે એ આપી છે, એ 25 આપી છે, ગુણ્યા બી. તો અહીંયા 25 નવ્વા, 25 નવ્વા 225. તો બી કેટલા મળશે? 45. એકદમ ઇઝી. એટલો ઇઝી સવાલ કોણે નાખ્યો? મેં જ નાખ્યો. ઘણી વખત ઇઝી ગણવું સારું પડે, બરાબર? નેક્સ્ટ સવાલ, બસ પૂરા થઈ ગયા. તો આ એક કન્સેપ્ટ તમને સમજાવવાનો હતો. એ કન્સેપ્ટને related LCM into HCF is equal to સંખ્યાનો ગુણાકાર, બરાબર? અને જ્યારે એ જેમ બી આપ્યું હોય એને ગુણ્યા HCF કરી દેવાનું. તો એ ઇન્ટુ HCF અને બી ઇન્ટુ HCF, એટલે આ તમને મૂળ સંખ્યા મળી જશે. આ મૂળ સંખ્યા. હવે આ વસ્તુ તમને જો ડાયરેક્ટલી સમજાવી હોત ને તો મને નથી લાગતું કે તમને એટલું ઇઝીલી સમજાય જેટલું તમને આ એક્ઝામ્પલ દ્વારા સમજાઈ શકે, બરોબર છે? તો LCM into HCF is equal to સંખ્યાઓનો ગુણાકાર. હવે અહીંયા તમને 1, 2, 3, 4, 5 જેટલી બી સંખ્યા આપી હોય એ બધાનો ગુણાકાર કરીને LCM ગુણ્યા HCF કરશો તો તમને સંખ્યા બંને બરાબર જ મળશે. તો મૂંઝાઈ નહીં જવાનું. અહીંયા બેની જગ્યાએ તમને ત્રણ સંખ્યા આપી દીધી હોય ને, 2, 4, આપણે એવો દાખલો એક ગણ્યો છે ને, કયો ગણ્યો? હા, 2 જેમ 3 જેમ 4 વાળો. તો આનો LCM લઈ લીધો આપણે, કેટલો થાય? 12x. ગણી તો નાખ્યો છે, બરાબર? 12x બરાબર LCM. આ LCM લઈ લીધો તો x આપણે સંખ્યા ગોતવાની હતી. આ આપણો HCF થઈ ગયો, HCF જ થઈ ગયો ને. ફોર એક્ઝામ્પલ અહીંયા જે રીતે મેં સમજાવ્યું તમને કે A into HCF, B into HCF અને C હોય ને તો એની અંદર HCF જ તે, તમે તારે મૂંઝાતા નહીં, બરાબર? મૂકી જ દેવાના. મૂળ સંખ્યા થઈ ગઈ આપણી. એટલે મૂળ સંખ્યા આખો C ગુણ્યા HCF. ખાલી એમ ન સમજતા કે ખાલી HCF જ મૂક્યો, અથવા તો C ગુણ્યા HCF કરો ને પછી સંખ્યા મળે ને મૂળ સંખ્યા આપણી, બરાબર? અરે ગમે એટલી સંખ્યા આપી હોય, E F G જે આપ્યું હોય, H I, જેટલી સંખ્યા આપી હોય બધાનો ગુણાકાર અને HCF LCM કાઢી નાખો તમે, તમને સંખ્યા બરોબર જ મળશે. તો ફિલહાલ માટે આ લેક્ચરમાં તો ખાલી 6 ક્વેશ્ચન જ કર્યા આપણે. I hope વધારે મારે એડ કરવા પડશે, તો આગળથી વધારે ક્વેશ્ચન્સ હશે, જેથી કરીને લેક્ચર થોડોક લાંબો બી હાલી શકે અને તમને વધારે એક્ઝામ્પલ્સ હું શીખવાડી શકું. અને જો તમને સમજાતું હોય તો લાઇક કરો વિડીયોને, શેર કરો તમારા દોસ્તો સાથે, જેથી કરી એમને બી થોડો લાભ મળે. અને જો ન સમજાતું હોય તો કમેન્ટ કરો, અને તમને ન ગમતો એ વીડિયો તો ડિસલાઇક કરો. લાઇક કરો ગમતો હોય તો, ડિસલાઇક કરો ન ગમતો હોય તો મને બી ખબર પડે કંઈક સુધારવાની જરૂર છે. અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, કેમ કે વીડિયો તો આવતા જ રહેશે, એ કોઈની રાહે નહીં રહે. અને જો વીડિયો આવતા રહેશે ને તમે પાછળ રહી જશો ને તો GPSCમાં ફેલ થશો, અને આપણે ફેલ નથી થવાનું. We are not failure, બરાબર?
All the best, keep reading, keep learning, all the best.